Krishna Kanaiya લાલ કી જય. આરાસુર બોલાવજો અંબે my મારા, ઓ અંબે my મારા.
આરાસુર બોલાવજો અંબે my મારા, ઓ અંબે my
મારા. ભક્તોની ઈચ્છા તમે પૂરી કરવા વાળા,
ભક્તોની ઈચ્છા તમે પૂરી કરવા વાળા.
આરાસુર બોલાવજો અંબે my મારા, ઓ અંબે my મારા.
આરાસુર બોલાવજો અંબે my મારા, ઓ અંબે my
મારા. માતાના દર્શન કરવા મનડું મારું તલસે,
માતાના દર્શન કરવા મનડું મારું તલસે.
નામ તમારું લેતા હૈયું મારું હરખે,
નામ તમારું લેતા હૈયું મારું હરખે.
ભક્તોનું મંગલ કરતા માડી આનંદ મંગલ થાય છે, મંગલ કરતા માડી
ભક્તોનું આનંદ મંગલ થાય છે.
આરાસુર બોલાવજો અંબે my મારા, ઓ અંબે my મારા. આરાસુરના લોકો જય જય અંબે બોલે,
આરાસુરના લોકો જય જય અંબે બોલે.
જય જય અંબે બોલે માના દર્શન કરવા દોડે,
જય જય અંબે બોલે માના દર્શન કરવા દોડે.
જય જય અંબે બોલે માના શરણે શીશ નમાવે,
જય જય અંબે બોલે માના ચરણે શીશ નમાવે.
આરાસુર બોલાવજો અંબે my મારા, ઓ અંબે my
મારા.
આરાસુરના ચોકમાં દીવડા માના થાય છે,
આરાસુરના ચોકમાં દીવડા માના થાય છે.
ગબ્બરના ગોખે માની જ્યોતિના દર્શન થાય છે,
ગબ્બરના ગોખે માની જ્યોતિના દર્શન થાય છે.
ભક્તો તારા દ્વારે આવે માડી તને પોકારે,
ભક્તો તારા દ્વારે આવે માડી તને પોકારે.
આરાસુર બોલાવજો અંબે my મારા, ઓ અંબે my મારા. જય અંબે માં.